આકડી જો બની જવા એવી બે વાગ્યા, બે વાગ્યાનો જ અંદાજ હતો ને બની જવા આવીશ હવે બસ.
હવે છે ધાણા, આ ધાણા ભાજી ને ગરમ મસાલો બે રહ્યા.
બે બાકી રહ્યા.
તો હવે તો આ પેલા ગરમ મસાલો નાખીએ આપણે. પછી
હા, બેઠા અઢી વાગ્યા ને છે ને જીતભાઈની ને વિરમભાઈની બ્રેડમાં ગરમ થાય ને અમારી ડીશ તૈયાર થઈ ગઈ.
એ ડીશ લાવી પાછી.
જો આમાં મસ્ત ડુંગળી આવી ગઈ, બે બે જાતની સુધારી દક્ષ ભાભી, ગોળ પછી આ ને બધું રેડી થઈ ગયું. તો હવે છે ને સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને, બાકી બધા મજામાં ને? જો અટાણે વાગ્યા બપોરના હવા બાર થયા ને અમારે હાલે છે બપોરાની તૈયારી. પણ આજ બપોરામાં છે ને અમારે શાક ને રોટલા નથી બનાવવાના, અમારે બીજું જ બનાવવાનું છે. હું મમ્મી બનાવવાનું છે આજ?
આજને આજને પહેલાં તો હું છે ને સીતારામ જય શ્રી કૃષ્ણ બધાને કરતો.
હા,
તો બધાને આખી યુટ્યુબ ફેમિલીને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધા મજામાં ને?
દેવું તારે ઓલું ખાવા
જો મજામાં રહેવાનું બસ. ના ઠંડો ઠંડી શિયાળામાં ઠંડી ઠંડી ઓલામાં,
જો તારે દેવાય ખાવાય
સાઈડમાં
હા ટાઈટમાં તો
દેવો નહીં તો
ઘરમાં.
આપણને છે ને ગરમ ગરમ વસ્તુ ખાવાની મજા પડી જાય ને,
જો બે આ તો વાઈન બધું પતી
હા,
એવું આપણે બનાવવું. ભજીયા તો હમણાં બહુ ખાધા, એટલે આપણે ભજીયા બનાવવા નથી.
બહુ ખાતો.
તાર દેવું ખાવા તો જોઈએ ના પાડે,
અને એવું છે કે જીત છે ને સાંજે ખાતો નથી,
હમ
ના પડાય ક્યાં લાય
એ પાઉંભાજી કરી નાખીએ અટાણે. જીત ન ખાય સાંજે તો પછી સાંજે બનાવવાનો શું મતલબ?
હા હા
સાંજે પાણીપુરી લઈ આવ્યા હતા ને તો
હા હમ
એક કે બે ગણી દે તું
ગઈ સાંજે તો એને ન ખાધી.
હા, એટલે સાંજે ટૂંકમાં
ગણી દે,
હા,
જીતભાઈ છે ને એ ખાતા જ નથી, તો એ પાંચ સાડા પાંચે બટક કટક કરવું હોય તો કર લે, બાકી પછી કહે કે મારે ખાવું નથી.
પૂરું થઈ જાય એટલા ઓ બેગ તો દે, બેગ તો દે, ક્યાં લાય
એટલે એ કે વહેલું એ કે થોડુંક ખાઈ લઈએ બટક કટક તો એ કે હું ટાણું થાય પચી જાય. એટલે એવું છે, એ અટાણે હરખું ખાવાનું એક ટાઈમ.
તીખું મને તીખું ભાવે, મને તો તીખું ભાવે.
પછી સાંજે ખાહે જ નહીં યાર.
એ
સાંજે
પાઉંભાજી છે તો ખાહે નહીં સાંજે,
કોઈ તીખું નથી
અટાણે હરખું ખાઈ લે,
પણ અટાણે ખાઈ લે હે.
મને કઈ તીખું છે
અટાણે ભલે મોડું થાય.
હા, અટાણે પેલે મોડું થાય કે વહેલું થાય એમ, એટલે અટાણે પછી બનાવી નાખીએ ને આપણને કોઈને શાક રોટલો ખાવો છે તો એટલું શાક જીરીક કરી નાખીએ ને રોટલા ખાઈ લેવું.
અધડી નહીં અચાનક નહીં મેં કીધું કે મને ખાવા દે તો કે તીખું છે એમ કે
પણ આપણે કંઈ એવી કોઈને હોય નહીં કે બનાવો ને બનાવો શાક રોટલા.
કઈ નહીં, ના પાડી દે તો
તો સવારે ખાધું
એટલે ઈ વિરમભાઈ હાટું કદાચ શાક રોટલા બનાવવા પડે, બાકી આપણે કોઈને જોહે નહીં.
આપણે કોઈને ન જોઈએ.
જીતભાઈ નહીં જોઈએ, મારે નહીં જોઈએ, શિવુને, મમ્મીને, દક્ષા ભાભીને કોઈ નહીં જોઈએ. વિરમભાઈની જેવી મરજી.
હા, ને અમારે પાછું શું છે કે સવારે છે ને આપણે બધાય કહીએ કે નાસ્તો નાસ્તો, પણ આપણે છે ને હરખી રીતના હા નવ સાડા નવ થઈ જાય ને એટલે હરખી
હા, હવે એ ન દેવા લાય
હા
રીતના ખાવાનું હોય તો અટાણે ભલે મોડું થાય.
હા
તો હમણાં તો અમારે રોજ દોઢ વાગી જાય ખાવામાં, એક દોઢ એક દોઢ થઈ જાય.
હા, પણ એ કઈ મોડું ના કહેવાય, ટાઈમ જ કહેવાય.
હા, તો એ ટાણે જ થાય. તો આજે લગભગ દોઢ તો વાગી જાય.
તું ન ખાય અમે ખાઈ હમણાં ખાઈ.
બે બે વાગી છે નિરાયતે.
હા, દોઢ બે.
હા, ભલે બે, કેમ કે સવાર બધા હરખું ખાઈ લે.
હા, નિરાંતે બનાવવાનું છે. તો જો મેં બધું સામાન તૈયાર કરી લીધો છે.
તો
એટલે છે ને થોડીક તૈયારી મમ્મીએ કરી લીધી, સુધારવાનું ને કામ કરી લીધું. પછી મને એમ થયું, મેં કીધું મમ્મીના હાથની રેસીપી બધાને બહુ જ ગમતી હોય, એટલે મેં કીધું પાંવભાજીની રેસીપી હાલો હું તો હું બતાવું. ભાઈએ તો એ મારે બતાવી હતી, આજ મેં કીધું મારો વારો. એટલે અમે હું ને મોટા ભાઈ બે છે ને થોડુંક બેંકનું કામ હતું એ પતાવવા ગયા હતા. તે આગળ આવતા વખતે બ્રેડ લેતા આવ્યા ને હવે હું હું તૈયારી થઈ ગઈ.
આપણું કામ છે ને બધું ભેગું હાલતું હોય. હજી મેં છે ને છાશ કેટલીમાં દહીં નાખ્યું છે અને હજી છાશ મૂકવાની છે, તો મેં કહું છાશ મૂકી ને પછી સુધારું.
હા
થોડુંક સુધારી લીધું છે. તો જો આમાં મેં પાલક સુધાર્યો છે.
હા, ને સૌથી પહેલા તો આ કહી દઈએ કે અમે પાલક વગરની પાંવભાજી નથી બનાવતા.
હા, મને કેટલાયની કોમેન્ટ, અમે અમારા ઓલામાં રેસીપી મૂકીને તો ઘણા બે ત્રણ જણા એમ કીધું કે પાલક ન નખાય, પણ તમે એકવાર પાલક નાખી અને બનાવજો, જો કેવી પાઉંભાજી થાય છે.
હા હા,
ને એક બેને એમ કીધું કે રીંગણા ન નખાય, તો કેવાની બનાવવી?
એટલે એમાં એવું છે, અમારે છે ને આ બાજુ કાઠિયાવાડમાં રીંગણા, પાલક એવું બધું તો નાખીએ તો જ પાંવભાજી.
હા, બટેટા ઈ ઈ મેન છે.
હા, એ મેન વસ્તુ બધી.
હા, અમારે ને એવું જ ખાય અમારે, બીજી બીજું શાકભાજી ન નાખાય નાખીને.
બીજું દૂધી નકર એમાં તો નાખીએ એટલું ઓછું, દૂધી, ગાજર, કોબી જી નાખવું એ નખાય, પણ અમને એ છે ને મજા નથી આવતી, અમને આ જ ભાવે.
હા, બધાય નાખતા હોય. હા, એ નાખતા હોય પણ એ નથી ભાવતી.
એટલે અમે બનાવીએ ને એ રીતના તમને બતાવીએ. બાકી તમારે જે એમાંથી આઈટમ ઓછી કરવી હોય તો કરી શકો, તમે કરી શકો.
એ કરી નખાય, તમે કરી શકો. બાકી પા એક વખત જે આ આ પાલક છે ને, આ પાલક બહુ મસ્ત પાલકની ભાજી નાખીએ ને એટલે લાગે.
હા હા, લાગે.
ને આ છે ને આપણે ઘરનો પાલક છે. જો પાંચ જણાની આપણે પાલક ઓલી પાઉંભાજી બનાવતા હોય ને પાંચ વ્યક્તિની, તો એમાં દોઢ પણી તો નાખવી જ પડે.
હા, ખરનો. હમ હમ હમ
દોઢથી બે પણી એમાં પાલકની નાખવી પડે.
નાખવી જ પડે. હે, નાખવી,
કાં ગામની વારેલી પણી નાની હોય ને આપણી પણી ઘરે વારીએ ને એ મોટી હોય.
નાની હોય. હમ
તે જો બે પણી જેટલો પાલક છે આ.
હમ
તો આપણે પાલક સુધારી લીધો. વટાણા વટાણા આખાઈ નથી નાખી દેવાના, પણ મેં ફોલી લીધામાંથી જે વસ્તુ જોહે પાલક આખો નાખી દઈશ ને વટાણા થોડાક નાખી.
વટાણા. હા,
ને આમાંથી છે ને આ આ મને આ ફુલાવર ન બહુ ફાવે લ્યો, પણ આમાં જરૂરી છે નાખવાનું, એટલે હું થોડુંક જ નાખી, એટલુંક જ.
ફુલાવર થોડુંક જ નાખશે.
હા, આ એટલું નહીં નાખું, થોડુંક જ નાખી ને નાખી હઈ ગયા ઉપર ઉપરથી સુધારીને થોડુંક જ.
હા, થોડુંક નાખશે. હા,
એવું છે મારું કામ. અને આમાં છે જો લીલા કલરના રીંગણા.
હમ
આમાં અમે રીંગણું કાળું કે જાંબલી કે કોઈ ન નાખીએ વડા, રીંગણું લીલું ચડે તો જ પાઉંભાજી બનાવવાની.
આજ આજ નાખવા. હા, એમાંથી એકાદું નાખશે, બે નાખશે.
હા, બે નાખી. હા, બે જ નાખી.
હા, તો હતું ને એ બધું ટૂંકમાં પાહે લઈ લીધું, જેટલું જોહે એટલું સુધારશે.
હા, જો આ લીલા રીંગણા, આ બટેટા છે ને આમાં ટમેટા છે ને, ટમેટા બે છે.
લીલા રીંગણા. હમ
જો આ છે આ પેટીના આપણે મોરા ટમેટા ને આ છે આપણા દેશી.
મોરા લાંબા ટમેટા, ગોળ ગોળ દેશી, બે મિક્સમાં નાખશે.
હા, આ ખટાશવાળા, આ ખટાશ વગરના.
હમ
પણ આ ખટાશવાળા ટમેટા ન ખાય, હું બે ત્રણ નાખું છું, જાજા નથી નાખતી, આ વધારે નાખું છું.
હમ હમ મોરા
આ મોરા ટમેટા તો અસલ થાય, બે મિક્સમાં નાખીએ તો.
બે મિક્સમાં નાખો.
તો જો હું તો આવી રીતે બધાય બનાવું ને આગળ આગળ જોતા રહેજો, આમાં કિરણ એમાં ઉતારીએ એ તમે જોઈ લેજો, પછી તમને ગમે તો તમે બનાવજો,
હા હમ
પણ ટ્રાય કરી લેજો એકવાર પાલકવાળી.
હા હા ઓલી ખાતા ભૂલી જાહે.
એ રંજનબેને મને કીધું હતું એ કે મારે પાલકવાળી બનાવવી છે, કે પપ્પામાં એના પપ્પા પપ્પા કોઈક પાલકવાળી બનાવતા, એ કે મારે બનાવવી છે, કે ટ્રાય કરવી છે.
હા, શું કીધું? હમ હમ હમ
વિરમના મોબાઈલમાં અમે જઈએ વિડીયોમાં નાખ્યા હતા ને રેસીપી, તે દી એને કીધું હતું.
હા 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 હા, તે રંજુબેન ને કે આવી રીતના
ને રંજુબેનને કહી દે કે આ રીતના એક દી પાલક નાખીને બનાવજે.
પાલક નાખીને જો બનાવશો ને એટલે તમે પાલક વગરની જે ખાવશ ને એ ખાતા ભૂલી જાઓ. એમ જ થાય કે પાલક હશે ને તો જ આપણે પાઉંભાજી બનાવીને બનાવીને. શું કયો ભાઈ, બરાબર ને? બરાબર ને?
તમે એમ બનાવવાનું કયો ત્યાં બરકી લ્યો ને, ગાડી લીધી હતી તો ગાડી લઈને પાઉંભાજી ખાવા અહીં આવતા રહ્યો.
હે ઓય રંજુબેન ને,
હા હા,
હા
એટલે રંજુબેન ને કહી દઉં.
રંજુબેનને કહી દે. હા, એ વાત સાચી.
હાલો, જો છે ને રંજુબેન, તમે એ નવી કાર લીધી ને એટલે તમે
હા
હા, એની પાર્ટી અમે આપશું પાઉંભાજી ખવડાવીને.
રાકેશભાઈ વિરમભાઈ કહીશ કે પાર્ટી અમે આપશું પાઉંભાજી, તમારે જે ખાવું હોય છે એ ખવડાવીને, પણ તમે ને રાકેશભાઈ ને છે ને આવો. હવે તમારે ઘરનું વાહન છે એટલે હું હકથી કહી શકું કે આવો, નકર મારાથી ના કહેવાય. એટલે તમે ગાડી લીધી ને એ ખુશીમાં તમે આવો.
હમ ભેગા એને અટાણે આવો તો ઓલા દીના દીદી અહીંયા છે તે એને પાછા
હા હા, કહી દે
હા હા
લેતા આવો.
કહી દે.
હા <laughs> જો જો તમે છે ને દીના દીદીને ફેબ્રુઆરીમાં જવાના છે, એટલે એ જાય ને એ પેલા તમે રાકેશભાઈ, દીના દીદી, નીતિનભાઈ બધા છે ને આટો મારવા એકવાર આવો જરૂરથી. થોડો એક દીનો ટાઈમ કાઢી ને આવો, ફરી પાછા મળીએ.
હા, અને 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 પાછું હું આમંત્રણ આપી દઉં છું કે આપણે અહીં પ્રોગ્રામ કરવાનો છે આજે ફેરે, આપણે પાઉંભાજી નો જ કરવાનો છે, ચોખ્ખું જ કહી દઉં ને.
આમંત્રણ દીધું પાછું. હમ હા, એવું હશે ને તો હું આ વખતે છે ને જો બધા અહીંયા હશે ને એટલે હું જ અહીંયા આવતી રહી.
ને એ છતાં વિરમને પૂછો, અમારે પાઉંભાજીનો પ્રોગ્રામ હતો પણ રોકાણા નતા દીના દીદી.
અમારે છે ને સાંજે દીના દીદીને જવાનું હતું, એટલે એક જ ટાઈમે બધુંય તો ન ખવડાવાય, એટલે પછી પાઉંભાજી રહી ગઈ.
હા હા, ના ના, એ વાત સાચી છે.
નકર અહીં બે ટાઈમ આપણે જમવાનું કર્યું હોત ને, જો વધારે રોકાણા હોત ને તો પછી આપણે અહીં પાઉંભાજી બનાવવાની હતી.
હમ હમ હમ.
તો એ પાઉંભાજી હાટું ખવડાવવા માટે જ હું પાછા બોલાવું.
એટલે હું છે ને એટલે હું અહીં આવી વારો વદાડવા તમારે મહેમાનની હારે ને અમારે ઘરે લઈ જાય, બરાબર ને?
હા, બરોબર છે. હાલો, હવે પાક્કું ને?
હવે ઈ કે હવે કોમેન્ટમાં.
ને રેસીપી આપણે મૂકી ને તો જો એમ કહેતા હતા કે એમાં પાઉંભાજીનો મસાલો નખાય.
હા હા હા
આ મસાલો છે ને, જે આ પાઉંભાજીનો ગયા વખતે આમ રેસીપી મૂકીને ત્યાં લઈ આવ્યો હતો.
હા,
હા
આ મસાલો છે ને આપણે ગ્રેવી બનાવતા હોય ને ત્યાં એમાં એડ કરવાનો હોય, પણ આપણે ત્યારે એડ નહોતો કર્યો ને એના બદલામાં ગરમ મસાલો આપણે પાઉંભાજી તૈયાર થઈ ને ત્યારે નાખ્યો હતો.
હા હા હા,
એટલે કાં ગરમ મસાલો ને કાં
એવું હતું કા પાઉંભાજી
બે બે નાખ્યો તો ઓલો આ ગરમ આ છે ને, આ આપણે ગ્રેવી બનાવીએ ને ત્યાં નાખ્યો તો આ સુરતનો આપણે લઈએ
સુગંધ માટે.
સુરતનો.
ને એ પાવભાજીનો.
હમ હમ
અને ઓઈલો છે ને ગરમ મસાલો, એ આપણે લક્ષ્મી મસાલો નથી ઓલો આવતો, આ મહાલક્ષ્મી, એ જે બની જાય ને ત્યાં નાખ્યો તો પણ બહુ મસ્ત થતો તો.
મહાલક્ષ્મી મહાલક્ષ્મી. હમ એવું હતું.
એ મહાલક્ષ્મી નાખીએ ને પછી તો બહુ સુગંધ આવે.
હે
પણ મારે ને હું એક મસાલો બીજો વાપરતી, પણ એ ભાઈ છે ને ઘેરે બનાવવાનો બંધ કરી દીધો, નકર
બે ઢોળી દે.
હમ હમ
માર્કેટમાં વેચવા આવે ને તે હું ત્રણ ચાર પાકીટ લઈ લઉં ને એ ખાસ કરીને પાંવભાજી, એ સેન્ડવીચ, પકોડા બધાયમાં હાલતો, પણ એને બંધ કરી દીધો એટલે મારે હવે મહાલક્ષ્મી હું વાપરું.
હમ હમ તો હવે ધીમે ધીમે બનાવવાનું ચાલુ કરો, નકર આપણે વાતુમાં ને વાતુમાં વિડીયો બહુ લાંબો થઈ જાય.
એટલે આ વિડીયો લાંબો થઈ ગયો, વાત સાચી છે હો.
એટલે મમ્મી હવે બનાવતા જાય ને હું છે ને તમને બતાવતી જાય, બરાબર ને?
હા, હાલો હાલો.
બરાબર છે એવું?
હા,
બરાબર ને? આમ તો કર. લ્યો મમ્મી, શું કહેતા હતા?
તો આપણે છે ને એ પેલા એકલા વટાણા મૂકવાના છે બાફવા.
ખાલી વટાણા બાફવાના.
એ જો આમાં વટાણા નાખી દીધા ને આમાં એક થોડુંક પાણી, બસ એટલામાં તો ઘણા બે સીટી કરવાની છે ખાલી.
પણ હમ હમ
પછી બીજું શાક પછી મૂકીએ, પછી બતાવશું. પેલા આને મૂકી દઈએ.
થોડુંક મીઠું નાખી ને વટાણા બાફી લે, બીજું બધું નોખું પછી.
હા હા, વટાણા ખાલી એ અલગ બાફવાના વટાણા.
હા હા હા,
બસ વટાણા બફાઈ ગયા, મૂકી દીધા.
બફાઈ ગયા.
હા, પછી જો એ પાણી કાઢી આમાંથી બાયણે નાખી દીધું.
હમ
હવે આપણે આ બધું શાક બાફી નાખીએ.
રીંગણા બટેટા
હા, રીંગણા બટેટા બે, હા રીંગણા બટેટા નાખી દીધા.
હવે બધું મિક્સમાં જ થાય ને.
અને આમાં છે ફુલાવર ને પાલક
હવે બધું એક હારે બે વાર કુકર ચડાવવું પડે, એક વાર વટાણા હાટું ને એક વાર આ બધું.
બે વાર. હા, મને વટાણાનો હાર ન ગમે પછી ભાજીમાં આવે તો.
આમાં કેટલી સીટી?
ફુલાવર તો પછી હાલે થોડુંક હોય ને એટલે.
આમાં કેટલી સીટી કરશું?
આમાં તો કરી નાખ્યું હો, ત્રણ નખ કરશું તો આ બફાઈ જાય.
હમ વટાણામાં બે જ કરવી પડે, નકર વટાણ
હા, વટાણામાં તો બે કરીએ તોય વધારે થઈ ગઈ. જો
નકર હાવ સુંદાઈ જાય.
સુંદાઈ જાય ને તો ન ભાવે એ, પછી હાવ સુંદર થઈ જાય ને મિક્સ થઈ જાય ને એનો ટેસ્ટ ન રહે.
ન ભાવે. હા,
આખું વટાણું રહે ને તો જ અસલ આવે, મજા આવે.
તો હવે આ બફાઈ જાય પછી આગળની કાર્યવાહી.
હવે આમાં હા ઓલું લઈ તો મીઠું. હમ પેલા મીઠું નાખી દઉં. ઉમાં વટાણામાં નાખ્યું, થોડુંક આમાં નાખીએ, પછી થોડુંક આપણે ટમેટાની ગ્રેવીમાં, આમ બધીમાં મીઠું તો થોડુંક નાખવું પડે. હં હવે આમાં થોડુંક પાણી નાખી દઈએ, જાજુ નથી નાખવું આપણે, અડધો ગ્લાસ.
હવે ત્રણ સીટી કરી લઈએ પછી આગળ.
પેલા ને પેટ આવી હતા ખરી, હવે બફાઈ ગયા હમણાં. તો આપણે ટમેટા સુધારી નાખીએ.
તો એકને માથે પંદર મિનિટ થઈને છે ને, જો કેટલું કામ પૂગ્યું છે મમ્મી, કેટલું કામ પૂગ્યું?
જો આપણે ઘણું બધું કામ આડું આડું બીજું કરતી જાઉં ને ભેગું થઈ, એટલે આ જો બફાઈ ગયા છે અને હવે ટમેટા દક્ષા સુધારે ને હું તેલ મૂકી દઉં.
હમ દક્ષા ભાભી ટમેટા સુધારે છે.
ધાણા ભાજી ટમેટા સુધારી લઈને તો હું તેલ મૂકી દઉં ને આ સાહી જો થઈ જાવ.
સાય હાકડી થઈ જાય ને.
હા
આ છે ને, આ સાયલું પેલા ઉખેડ નાખ્યું છે મેં ટમેટું,
છાલ ઉખેડીને હાવ ચોખાને હાવ ઝીણા ઝીણા આપણે સુધારીએ.
હા, એ તો તમારે ઉખેડાવી હોય તો ઉખેડાય, નકર ન ઉખેડાય. પણ મને તો છે ને આ છાલું ઉખેડેલું હોય ને એની ગ્રેવી અસલ બને.
તો એમ થાય કે ગ્રેવી અસલ થઈ જાય, જરી કઈ દેખાય નહીં ટમેટું.
હા હા, જરા કઈને ઓલી અટાણાના ટમેટા જેવા આવે ને તે છાલું છે ને ઘડીકમાં ગરે નહીં.
ચવડી સાલ
તોય પણ તમારે તો એવું કંઈ નથી કે ઉખેડો જ ન ઉખેડવી તો ન ઉખેડાય, પણ મને તો એ સાયલું દેખાય એ ન ગમે, તે પછી હું તો સાયલું ઉખેડું.
ચવડી ચવડી. હા,
કોક વાર બહુ ઉતામળ હોય ને તો ન ઉખેડું.
બાકી ઝીણું સુધારેલું એટલે અસલ થઈ જાય.
હા, ઝીણું સુધારેલું હોય એટલે હાલે.
હા, લઈ.
ગરમ મસાલાની પડીકી એમાંથી મને આપી દેજે ને ઓલી ઓલી ગરમ મસાલાની પડીકી એ પક્ષા મને કાઢીને દેતી જજે. જો આપણે વઘારવા માટે તેલ મૂકી દીધું અને આને આપણે મિક્સ કરી નાખીએ આ શાકને.
હા, મારે અલેશ છે ને જો ધાણા હમા કરવાનું કામ એટલા થઈ ગયા ને એટલા હજી બાકી છે.
હા
ઘરના હોય ને એટલે થોડાક હોય તો સુગંધ એવી અસલ નહીં આવે ધાણા.
હા, એ બધું પાલક ને ધાણા ને એ તો બધું છે.
હું તો કહું ઘરનું બધું છે.
હા, ટમેટા આવા નથી થયા તે ટમેટા નથી.
હાલો, હવે તેલ તમારે થઈ ગયું ને વધારે થઈ જાય.
હા, તેલ થઈ ગયું છે. હાલો તો હવે આપણે વઘાર બીજું હું તેલ થઈ ગયું તો થોડું તેલને ના પડાય. જો આપણે રાઈ જીરું નાખીએ, તમે નાખો કે ન નાખો એ મને ખબર ન હોય, હું તો નાખું.
ભાવે એટલે નાખવાનું.
હવે આપણે હિંગ નાખી દઈએ. નાની ચમચી છે આપણી પાસે, એ નાખી.
ગેસ ધીરો કરવો કઈ કરી નાખો, નકર હમ
ધીરો જ છે ગેસ. આપણે ડબક નહીં નાખીએ, આમ નાખીએ.
માથે ઢાંકી દેવાનું,
ઢાંકવાનું કારણ એક જ હોય આપણે કે હું આ બતાવીશું આ પેલા એને તેલ ન ઉડે.
ઉડી ન જાય વઘાર, તેલો ઉડી ન જાય, વઘાર વઘાર ન ખાઈ ન ઉડી જાય ને તેલાય ના ઉડે.
હા, તો તેલ ન ઉડી જાય.
હવે ન વાંધો આવે, હવે ન ઉડે.
સૌથી પહેલા છે ને ટમેટા વઘાર્યા ને અમે છે ને જો ડુંગળી વઘારમાં નથી નાખતા, અને ઘણા લોકો કહે કે ડુંગળી ન ખાય, પણ અમે નાખતા નથી, અમને માથેથી જ ભાવે નાખેલી.
નથી નાખતા. હા, માથેથી કાચી ડુંગળી ખાવું, પણ આમાં નથી નાખતા અમે.
હા, વાટકામાં ઝીણી ઝીણી સુધારીને પાઉંભાજીને માથે ભાજીને માથે નાખીને પછી ખાઈ.
હા હા, માથેથી નાખીને ખાઈ.
માથે ને લીંબુ અમે વાટકામાં જ નાખીએ, અમે છે ને આમાં ન નાખીએ.
આ જરીક ઓલું થાય ને એટલે આ નાખી દઈ હો, આ નાખી નહીં દો, આ એ નાખી દઈ, પણ જરીક હલાવું જરા.
હા હા, જરીક વાર હલાવીને પછી,
હા, પછી હળદર મીઠું નાખી દઈએ. પછી હમણાં
નકર ઘણા એને એમ થાય કે લે લીંબુ.
ટમેટાનો રસ મૂકી દીધો, એ મૂકી નથી દેવાનો, એ નાખી જ દેવાનો છે એમાં, પછી જરીક ઉકળી જાય.
હા, ને ઘણા એને એમ થાય કે લીંબુ ને ડુંગળી કેમ નથી નાખ્યા, તો એ અમે બે છે ને તૈયાર થઈ જાય ને પછી ખાવા ટાણે, કેમ કે કોઈને વધુ કોઈને ઓછું નાખવું હોય એટલે
હા હા, હળદર નાખી છે ને જો મીઠું નાખેલું જ છે, પણ આપણે થોડુંક નાખીએ, બધાયમાં નાખતા આવ્યા છે.
એ પ્રમાણે બધીમાં નાખતા જ આવ્યા છે. પણ હવે ટમેટા હાટું.
હજી ચટણીમાંય નાખેલું છે, લસણવાળી બનાવેલી છે તે, પણ થોડું થોડું બધીમાં નાખતા આવીએ. તો હવે જો આને આપણે પકવવાનું છે, ધીમે ધીમે પાકતું થાય.
હા, ને હવે વાર લાગશે પાકતા.
હા,
દસ મિનિટ પાકી,
દસ મિનિટ તો થઈ જ જાય ને.
દસ મિનિટ પાકી ટમેટા પકવવા. આપો, ઊભું રે, ઊભું રે, આપો, આવ આવ. તો હવે છે ને જો મારે ટમેટા પાકી ગયા એટલે પાકવા આવ્યા ને હવે મમ્મી લસણવાર ચટણી નાખે છે, એટલે હું અહીં માથે ને માથે બેઠી છું વિડીયો શૂટિંગ કરવા.
હવે તો આ ગ્રેવી છે ને હમણાં હરખી બની જાય, આમાં બનવા આવી, પણ આપણે ચટણી નાખીને હજી પકવશે ને, આપણે લસણવાળી ચટણી નાખી દઈએ.
હા, એટલે હા એકદમ હજી એક રસ થઈ ગયા હતો.
હા, એક રસ થઈ જાય. ચટણી આપણે છે ને મહેમાન હોય તો પછી તીખું ન બહુ કરાય, નકર આ આ જોઈને મહેમાન કહે કે અમારે નથી જવું પાઉંભાજી ખાવા, એટલે તીખું નહીં કરીએ.
ના ના, તીખું. હા, એટલે મહેમાન આવશે ને તો એ તીખું નહીં કરે, એને પૂછીને કરશું કે તમે કેવું ખાહો એ પ્રમાણે કરશું.
હા ને હા, બરોબર છે.
તો અમે જરાક તીખી જોઈએ વિરમને તે જરીક કર્યું, પણ મીડિયમ જ રાખ્યું, કારણ કે જીત નથી ખાતો તીખું.
હમ મીડિયમ હાવ નહીં, એ તીખું મને ન બહુ તીખું ભાવે.
હા, કિરણને જીત બે ઓછું તીખું ખાય, એટલે આપણે ઓછું નાખ્યું, પણ તોય સીધે એમ કે આમ મીડિયમ રાખ્યું, હાવ મોરી નહીં.
કેમ કે આમાં જે આ બધું પડશે તો એટલે જોઈએ જ જાય ને.
હા, ને જો મહેમાનને તો ખાવી છે મોરી ને, તો આપણે છે ને બધું ભેગું બધું કરી નાખીશું, પણ વઘારશું બેમાં, એક તીખેરી કરીશું ને એક મોરી કરીશું.
હમ હા હા હા
તમે કોઈ મૂંઝાતા નહીં આવું હોય.
હા, આવો એટલે તમારું મનપસંદ બનશે.
હા, લસણ વાળી છે ને તે જરીક ઓગળતા વાર લાગશે.
હા, તો મારે છે ને જો ખિસકોલાને ખવડાવવાનું હાલે જ ભેરું કામ. ને હવે છે ને ચટણી મિક્સ થઈ ગઈ ને ગ્રેવી તૈયાર થઈ ગઈ, એટલે મસાલો નાખવાનો વારો આવ્યો.
તો જો આપણે આ ટમેટા પાકી ગયા. હું તો છે ને સીધી સાદી બોલીમાં હો કહું છું, આપણે ગ્રેવી બેરેવી ઘડીકમાં ન આવડે એવું બોલતા.
હા હા હા.
આપણે તો કહી દઈએ કે ટમેટાનો મસાલો પાકી ગયો. હવે એમાં આપણે આ નાખીએ આ મસાલો. આ તો આખો નાખી દેવાનો હોય પાંચ જણા માટે, પણ હું જીરીક રાખી, હાવ આખો નહીં નાખું.
કેમ કે હજી ગરમ મસાલો આપણે નાખીએ.
પછી પાછો ગરમ મસાલો આવશે. તો જો હવે તેલ છૂટું પડી ગયું ને હવે આપણે આમાં બધું શાકભાજી છે એ નાખવાનું છે. તો પહેલાં તો છે ને આપણે વટાણા નાખીએ, થોડાક જ નાખવા, એટલા નથી નાખવા. ગેસ ધીમો કરી હવે આપણે નાખી દઈએ શાક.
શાક નાખીએ એટલે બધું તેલ હમણાં ઉપાડી લે.
હા, આ નાખીએ એટલે તેલ સુરાઈ જાય.
હમ બટેટા અને બધું હોય ને ફુલાવર.
હા, બાકી તો જે તમારે કંઈ પણ ન ભાવતું હોય એ ન નખાય, અને કંઈ ઓછું પડ્યું હોય, કોઈ મીઠું છે, કોઈ કંઈ ચટણી છે, એ તો આપણે છે ને જરીક ટેસ્ટ કરતા જઈએ ને નાખી લેવાય, કંઈ એવું ન હોય કે.
હા હા, નાખી લે એમાં કઈ એવું આમાં પરફેક્ટ બતાવ્યું હોય એ છે. વસ્તુ બધી આ ન ખાય, પણ તમારે ભાવતું હોય વધારે ન ખાય, ન ભાવતું હોય ઓછું ન ખાય.
હા હા
કોઈને વધુ તેલવાળી ભાવતી હોય, કોઈને ઓછા તેલવાળી ભાવતી હોય, બધું એમ માપે.
હા હો હો ને બાકી આમાં આમ મેં માપ તો પરફેક્ટ જ રાખ્યો છે બધો બનાવવા.
હા હા.
તો અમારી પાંવભાજી છે ને આગળ જો બની જવા એવી, બે વાગ્યા, બે વાગ્યાનો જ અંદાજ હતો ને બની જવા એવી હવે બસ.
હવે છે ધાણા, આ ધાણા ભાજી ને ગરમ મસાલો બે રહ્યા.
બે બાકી રહ્યા.
તો હવે તો આ પેલા ગરમ મસાલા નાખીએ આપણે. સુગંધ આવી,
આવી ને એમાં કેવા પૂરતું જ થોડું હોય. એમાં જો આ ઘર ઓહરી કરતા હશે ને બાયણે ફરિયામાં વધારે આવે, પાસે કરતા આગે વધારે આવે સુગંધ.
બહુ આવે. હા, ને તમારે એકદમ કલર ને ફૂલ કલર લેવો હોય ને તો કાશ્મીરી મરચું વાપરવું.
હમ
હું નથી વાપરતી બહુ, હું ઓછું વાપરું.
હમ
હું આ ચટણી આપણી હોય ને ઘરની તીખી એ જ નાખું. તો હવે જો આપણે ધાણા ભાજી એક બાકી રહી, નાખી દઈએ ધાણા ભાજી. થોડીક નાખી દીધી, થોડીક હલાવીને હજી નાખી હો.
એટલે સજાવટ માથે માથેથી કા
હા, થોડીક માથે નાખી તો હમણાં ઢાંકી ને મૂકી દેવાનું છે. જો હવે આ હલાવાઈ ગઈ. હવે હવે જો આટલી નાખી દઈએ આમાં છે. ઘરની ધાણા ભાજી મસ્ત સુગંધ આવે છે. લ્યો બસ થઈ ગઈ આપણી. ને હવે ગેસ છે ને ઠારી નાખીએ, બરોબર?
પૂરું બની ગઈ ને. હવે ડુંગળી સુધારી એટલે વાર પછી બેસી જાય.
હવે ડુંગળી સુધારવી છે.
હાલો તો હવે અમે જો ખાવા બેઠા, અઢી વાગ્યા ને છે ને જીતભાઈની ને વિરમભાઈની બ્રેડમાં ગરમ થાય ને અમારી ડીશ તૈયાર થઈ ગઈ.
એ ડીશ લાવી પાછી.
જો આમાં મસ્ત ડુંગળી આવી ગઈ, બે બે જાતની સુધારી દક્ષ ભાભી, ગોળ પછી આ ને બધું રેડી થઈ ગયું.
જાય.
તો હવે છે ને શું ખાવા બેહું. હવે અમારે બધા આ વિડીયોમાં આવી છે, અટાણ સુધી મમ્મી જ હતા.
હાલો બધાય પાઉંભાજી ખાવા, ગરમા ગરમ બની ગઈ ને બેહી ગયા અને અમારે પિયર રિહાઈને અંદર વહી ગઈ.
હા, એ થોડીક થોડીક રિહાણી હમણાં આવશે.
જો ડીશ તૈયાર થઈ ગઈ. હમણાં આફડિયા બોલાવું ને તો વધારે ખીજાય, એટલે
બીજું
હા,
બોલાવી નથી.
બીજું મારે તો કરીને રહ્યો હે તો આમાં ડુંગળી બે જોઈએ, વધારે જોઈએ.
હાલો બધાય પાઉંભાજી ખાવા છાસ.
એવું હોય.
એટલે જે આમાં સુધારેલી નાખી હોય,
કોઈ કોઈ
હા,
કટિંગ કરેલી હોય, એટલે આમાંય ખાવાની ને પછી બટકોય ભરવાનો.
કટિંગ કરેલું હોય.
હા,
જીતભાઈ આવે આગળ ડીશ તમારે બ્રેડ ગરમ થઈ જાય ને
હાલે
હા, વાદ્યો
એટલે આવે.
હાલે દક્ષા મૂક દે એમાં દઈ દે.
સીવું તમારે ફેરી ખાહે.
શિવ મારા ભેગી ખાઈને તો
આ તમને હજી ટાઈટ લાગે છે?
એને શરદી થઈ હતી,
હોય એવું છે.
મેં પીર્યું છે ને.
હા, એમાં બધા આ મેન દક્ષ ભાભી જ એમને એમ છે.
મેં હમણાં થોડીક વાર પેલા નાયું ને હવે લાગે તો ખરી, પણ હવે થોડીક વાર પછી પહેરવું હવે.
મેં
હલો બધાય.
શિવાની, મહેમાનીમાં પાઉંભાજી છે. નાનીને કે કે thank you. નાની સામું જોઈને કે.
હજી તો તે ખાધી ને ખાલી છે, સીવાની છે અહીંથી.
મોટો બધો.
પેલો બટકો શિવનો.
આ કુરકુર થાય હાલે.
કેવી બની?
ખાવા દે નહીં કે મને મોટું ભર્યું આખું કે ના?
હા, હાલો, વાંધો નહીં, મસ્ત બની. ને હું જ હવે બોલાવી લઉં કે હાલો બધા પાઉંભાજી ખાવા.